પુંકેસર ચક્ર. પુંકેસર ચક્ર એ પુષ્પનું ત્રીજું ચક્ર છે. હવે પુંકેસર ચક્રમાં જે પુંકેસર છે તે નરલિંગ ધરાવે છે, એટલે કે પુંકેસર અને સ્ત્રીકેસર ચક્રોને કારણે જ પુષ્પ લિંગી પુષ્પ બને છે. હવે પુંકેસર કેવું હોય છે તે જોઈએ સૌથી પહેલા તો. તો પુંકેસર માટે ધારો કે આ એક પુંકેસર છે. હવે પુંકેસરમાં તેના વિવિધ ભાગો જોઈએ તો સૌથી પહેલા જોઈએ પુંકેસરમાં મુખ્યત્વે ત્રણ ભાગ છે, અથવા તો પુંકેસરને ત્રણ ભાગમાં વિભાજિત કરી શકાય છે, કે જેમાં સૌથી પહેલા છે આ દાંડી જેવો ભાગ છે તેને કહેવાય છે તંતુ. ત્યારબાદ દાંડી અને તેની ઉપર માથા જેવો જે ભાગ છે તેને કહેવાય છે પરાગાશય. પરાગાશય અને પરાગાશય તંતુ સાથે જે સ્થાને જોડાણ પામે છે તે સ્થાનને કહે છે યોજી. આપણે શરીર આપણા શરીરની વાત કરીએ તેમ આપણા શરીરમાં જેમ આપણું માથું શરીર સાથે ગરદન વડે જોડાય છે તે જ રીતે પરાગાશય તંતુ સાથે યોજી વડે જોડાય છે. તો પુંકેસરના મુખ્યત્વે ત્રણ ભાગ છે, પરાગાશય, યોજી અને તંતુ. હવે સૌથી પહેલા જોઈએ પરાગાશય. તો પરાગાશયમાં પરાગરજનું નિર્માણ થાય છે. તો પરાગાશયમાં પરાગરજનું નિર્માણ થાય છે અને આ પરાગરજ એટલે જ નરજનન કોષ. તો આ પરાગરજ કેવી હોય છે તે જોઈએ તો પરાગરજના વિવિધ આકાર હોય છે. આ ઉપરાંત તેની બાહ્ય સપાટી વિશે જોઈએ તો પરાગરજ સપાટીની દ્રષ્ટિએ લીસી અથવા તો ખરબચડી એટલે કે કંટકમય પણ હોય છે. ખરબચડી એટલે કંટકમય. તો આમ પરાગાશય કે જેમાં પરાગરજનું નિર્માણ થાય છે તે પરાગરજ વિવિધ આકારની હોય છે, તેમજ સપાટીની દ્રષ્ટિએ એટલે કે જે બાહ્ય સપાટી છે તેની દ્રષ્ટિએ તે લીસી અથવા તો ખરબચડી એટલે કે કંટકમય હોય છે. તો આ થઈ પરાગરજની વાત. હવે સૌથી પહેલા જોઈએ પરાગાશય. તો પરાગાશય એ જ્યારે પુખ્ત બને ત્યારે તે દ્વિખંડી બને છે. તો પરાગાશય એ દ્વિખંડી બને છે. અહીં આકૃતિમાં બે સ્પષ્ટ ખંડ દર્શાવાયા છે કે જેમાં એક આછા ભૂરા કલરનું અને બીજું છે ગુલાબી કલરનું. તો આમ બે ખંડવાળું પરાગાશય તેને કહે છે દ્વિખંડી, પરંતુ તે જ્યારે પરાગાશય પુખ્ત થાય ત્યારે તે દ્વિખંડી બને છે. આ ઉપરાંત પરાગાશયના બીજા કેટલાક લક્ષણો જોઈએ તો તે સૌથી પહેલા તો દ્વિખંડી છે. આ ઉપરાંત પોલી કોથળી જેવી રચના છે. જેવી પોલી કોથળી હોય છે એટલે કે આપણે કોથળીની અંદર કંઈક પણ ભરી શકીએ છીએ, તેવી જ રીતે પરાગાશય પણ પોલી કોથળી જેવી રચના છે કે જેમાં પરાગરજ ભરાયેલી હોય છે. હવે પરાગાશયમાં જ્યારે પરાગરજ ભરાઈ જાય ત્યારબાદ તે સ્ફોટન પામીને પરાગરજને મુક્ત કરે છે. તો આવી પોલી કોથળી જેવી રચનામાંથી સ્ફોટન દ્વારા પરાગરજ મુક્ત થાય છે. એટલે કે પરાગરજને મુક્ત થવા માટે પરાગાશયનું સ્ફોટન થવું જરૂરી છે. આ હતી પુંકેસરની વાત. હવે આપણે જોઈએ કે એક પુષ્પમાં ક્યારેક એક જ પુંકેસર હોય અથવા તો વધુ પુંકેસર હોઈ શકે છે. તો હવે આ બધા જ પુંકેસરો મળીને પુંકેસર ચક્રની રચના કરે છે. તો પુંકેસર ચક્ર એટલે કે પુષ્પના બધા જ પુંકેસર બધા જ પુંકેસર ભેગા થઈને પુંકેસર ચક્ર બનાવે છે. તો હવે જોઈએ કે પુષ્પમાં કઈ કઈ રીતે પુંકેસર ગોઠવાયેલા હોય છે. તો હવે જ્યારે પુષ્પમાં પુંકેસર સ્વતંત્ર હોય એટલે કે એક બીજાથી મુક્ત હોય તો તેને કહેવાય છે મુક્ત પુંકેસર. એટલે કે તેમાં પુંકેસર એકબીજા સાથે તંતુ દ્વારા જોડાયેલા હોતા નથી. આવા પુંકેસરને કહે છે મુક્ત પુંકેસર. હવે જો પુંકેસર એકબીજા સાથે તંતુ દ્વારા જોડાય અથવા તો તંતુ દ્વારા જોડાયેલા હોય તો તેવા પુંકેસરને કહે છે એક ગુચ્છી પુંકેસર. એટલે કે પુંકેસર એકબીજા સાથે જોડાઈને એક ગુચ્છ જેવી રચના કરે છે, જે કંઈક આ રીતે હોય છે. આ થયું સ્ત્રી કેસર. હવે તેની સાથે જ્યારે પુંકેસર જોડાય તે કંઈક આ પ્રકારના હોય છે. કે જેમાં પુંકેસર એકબીજા સાથે તંતુ દ્વારા જોડાયેલા હોય છે. તો આમ જ્યારે તંતુ દ્વારા જોડાયેલા પુંકેસર હોય ત્યારે તેને કહેવાય એક ગુચ્છી પુંકેસર. તેનું ઉદાહરણ છે જાસૂદ. આ જ રીતે આવા ગુચ્છવાળા પુંકેસરના પણ કેટલાક પ્રકાર છે, જેમ કે એક જ ગુચ્છ હોય તો તેને કહેવાય એક ગુચ્છી. તો જ્યારે આવા ગુચ્છના બે સમૂહ રચાય ત્યારે તેને કહેવાય દ્વિગુચ્છી પુંકેસર. તેનું ઉદાહરણ છે વટાણા.
વટાણા એ દ્વિગુચ્છી પુંકેસરનું ઉદાહરણ છે, કારણ કે તેમાં પુંકેસર એકબીજા સાથે જોડાઈને બે સમૂહ બનાવે છે, એટલે કે બે ગુચ્છ બનાવે છે. આ જ રીતે જ્યારે પુંકેસરો એકબીજા સાથે જોડાઈને બે કરતા વધુ ગુચ્છ બનાવે ત્યારે તેને કહેવાય બહુગુચ્છી પુંકેસર, કે જેમાં બે કરતા વધુ ગુચ્છ આવેલા હોય છે અથવા તો બે કરતા વધુ સમૂહ આવેલા હોય છે. તેનું ઉદાહરણ છે લીંબુ. તો આમ પુંકેસર એકબીજા સાથે જોડાઈને વિવિધ પ્રકારની રચના બનાવે છે, જેમ કે એકગુચ્છી, દ્વિગુચ્છી, બહુગુચ્છી અને મુક્ત પુંકેસર. આ ઉપરાંત પુંકેસર દરેક વૃક્ષ અથવા તો દરેક વનસ્પતિના પુષ્પમાં અલગ અલગ હોય છે, એટલે કે પુંકેસરના તંતુની લંબાઈમાં વિવિધતા જોવા મળે છે. તંતુની લંબાઈ વિવિધ પ્રકારની હોય છે, એટલે કે કોઈક વનસ્પતિના પુષ્પમાં તંતુની લંબાઈ ઓછી હોય તો કોઈક વનસ્પતિના પુષ્પમાં તંતુની લંબાઈ વધુ હોય, અથવા તો ક્યારેક એક જ પુષ્પમાં પણ પુંકેસરના તંતુઓની લંબાઈ જુદી જુદી હોઈ શકે છે. તેનું ઉદાહરણ છે રાઈ. આ ઉપરાંત કેટલીક વખત પુંકેસર એ દલપત્ર સાથે, એટલે કે ફૂલની પાંખડીઓ સાથે જોડાયેલું હોય છે. ક્યારેક પુંકેસર એ દલપત્ર એટલે કે ફૂલની પાંખડીઓ સાથે પણ જોડાયેલું હોય છે. આવા પુંકેસરને કહેવામાં આવે છે દલ લગ્ન પુંકેસર એટલે કે જ્યારે પુંકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય ત્યારે તેને કહેવાય દલલગ્ન પુંકેસર. તો આમ પુંકેસર એ દરેક વનસ્પતિમાં વિવિધ રીતે જોવા મળે છે. જેમ કે કેટલીક વનસ્પતિમાં પુંકેસરના તંતુની લંબાઈ ઓછી હોય તો કેટલાકમાં વધુ હોય, અથવા તો કેટલીક વનસ્પતિમાં પુંકેસર મુક્ત હોય તો કેટલાકમાં ગુચ્છયુક્ત હોય છે.